મારે તો સો કિલોની ઉપરનો આંકડો પાર થઈ ગયો છે. એને વાતો કરવામાં રહે તો ધારાનો તો મેળ ખાઈ ગયો, કેવો ઘા મારી લીધો જો બાપ દીકરી બે.
આમાં કઈ છે.
મારા ગોરધનનો બર્થડે છે આજે છે, તો તમે બધાય મારા ગોરધનને બર્થડે વિશ કરજો, આશીર્વાદ આપજો. કે કેમ કે મારા ભાઈના પરિવારમાં તો જે ગણું ને એ બધું હું જ છું.
અમારી અંજુ છે ને ઘા ઘા ભાવુક થઈ જાય.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે. ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો. ઘરના બધા વાસિકામાં હજી પડ્યા છે, કેમ કે ધારાબેન હજી સૂતા છે, એને ઉઠાડે છે સાહેબ. અને આ બાજુ મસ્ત મસાલાવાળી ચા તૈયાર થાય છે. તો હાલો, ચા ઉકળે ને એટલી વારમાં આપણે ધારાને ઉઠાડીએ. સાહેબને શનિવાર છે એટલે એને ચા નાસ્તો નથી કરવાનો, મારે ધારાને નાસ્તો કરવાનો છે. પણ હવે ધારા ઉઠે તો એ થાય. જો અત્યારમાં આવી ધીંગા મસ્તી હાલે છે અને ઓસરીમાં હજી પાગરણ આમનામ પડ્યું. જો અત્યારમાં કોઈ આવી ગયું તો એમ કહે કે વાહ, ચાર વાગ્યામાં ઉઠ્યા અને સાડા આઠ વાગ્યા તો હજી એને ગોદડા અને ગાદલા અહીંયા જ પડ્યા.
મીંદડી પકડી લીધી છે.
મીંદડી પકડી લીધી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાહેબ ચાર વાગ્યાના ઉઠાવ, હાલવા જાય ને કંઈક કામ કરે, કબૂતરને ચણ નાખવા જાય, પછી અમારો વારો હોય ઉઠવાનો. કા સાહેબ?
હા.
અને ધારાબેન હવે ઉઠવું કે?
જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જોતી કોઈ ન સાંભળે એમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એકદમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી
તો હવે ઉઠી ગયા તો હવે હાલો બ્રશ કરવા જાવ. જો સાલે ફાડી નાખી, જો બાપ દીકરી બે ધીંગા મસ્તી કરવામાં. જો અહીંયા આ આટલી શું કરવું મારે એ ખબર નથી પડતી. મારા ઘરમાં તો કોણ નાનું છે ને એ નથી ખબર પડતી, સાહેબ કે ધારા.
એટલે એમાં હું મસ્તી કરતો હતો ને આંગળી આવી ગઈ હતી, બે સીડિયા થઈ ગયા.
હા, મારે ક્યાં લેવી, તમારે લેવી? ફાડો ને, હું તો કહું હાવ બે કટકા કરી નાખો.
કેમ કરવાનું,
આપણે અહીં બાણું લાખ મારવું બધું છે, કેમ કરવાના?
કેમ કરવાના? આમ
હાલે તારે ઊભી થાય એટલે ચા નાસ્તો થઈ જાય, મારે બાકીના બીજા કામ થાય. તો હાલો, ધારાબેનને આજનો દી છે રજાની મજા, પછી રેગ્યુલર કાલથી સ્કૂલે જવાનું છે, પછી ખબર પડશે. હવે જો વાત હાલે છે કે વેકેશન લંબાવવાનું છે દસ દિવસ, તો વીસ તારીખે સ્કૂલ ખુલવાની છે, નહીંતર સોમવારે ફાઇનલ છે જવાનું. હવે તો જાન છૂટી, આ જો સ્કૂલ ખુલી જાય ને તો અત્યારે આઠ વાગે, અગિયાર વાગે, બાર વાગે, ધારાબેનનું તમારે કંઈ નક્કી જ ન હોય કેટલા વાગે ઉઠે. એની માં મારું બધું કામ છે ને ડોળાઈ જાય એવું થાય. તો હાલો, વાતો નથી કરવી. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને તમે બધાય મારી જેમાં વેકેશનથી કંટાળી ગયા તો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મહિનો દોઢ મહિનો થયો આ ટીડડાઓને બધાને ઉઠાડીને સાચવીને, જો જો જેમ દી ચડે ને એમ નીંદર આવે.
એ હોય ને ત્યાં પેલા
અને સાલ જો કેટલી તોડ નાખી આની,
એની એની હે આમ કરીને આમ કરીને મને કે જોવું કે
જો પાછી તો જોઈ કેવી. શું કેવું હવે મારે, તમે બધાય મને કહેજો કમેન્ટમાં.
ત્યાં તો મોટું કાઢી જાય ત્યાં મોટું કાઢી માથે કીધા.
હજી કેટલીક ફાડવી.
હા, હજી ફાડીને કટકા કરી નાખો એટલે ઉપાધિ નહીં, એટલે હક થઈ જાય. બાપ કે હું વધુ ને દીકરી કે હું વધુ, આમાં કોઈના છે ને પોણી વી નથી.
એટલે છોકરા તોફાન કરે તો એમાં બાપનું જ નામ આવે.
પણ તો તો તમે હતા ને તમે મદદ કરી, તમને ન કહેવાય કે આ તોડાય નહીં.
અને એમાં એમાં કઈ જાતની મદદ નથી કરી. બાજુમાં બેઠા હોય ને કાઢતી હોય તો એમાં મારું નામ શું કામ?
તો એ તમારું આવે એ છે ને હુકાવા હે લીલું બરે.
હાલો.
સારું હાલો તો મળ્યા. ચા નાસ્તો એક બાજુ મૂક્યો અને સવારમાં જ સાહેબે લીધું છે કેરીનું કામ. તો કેરીની છાલ ઉતારી અને હવે આના કટકા કરી અને ફ્રીજમાં સ્ટોર કરવાની છે કા સાહેબ?
હમ
તો સાહેબને ચા નાસ્તો કરવાનો નથી. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ વાગ્યાનો.
ધીમે ધીમે નીચે નીચે આમ દબાવતી જાય નીચેથી
ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, પણ ચા નાસ્તો પડતો મૂકીને અત્યારમાં જ કેરીનું કામ ઉપાડ્યું છે.
આમ આમ ગોળ ફેરવતું જવાનું. હા, એમ.
તો જો ધારાને અત્યારે કેરી ઘોરી દીધી, ધારા કેરી ઘોરીને ખાય છે. તો આ દેશી સ્ટાઇલ છે કેરી ખાવાની, અને આ કેરી ખાવાની જે મજા છે ને એ કંઈક અલગ જ છે. તો કોણે કોણે આ રીતના કેરી ખાધી છે એ જરૂરથી મને કહેજો. જો ધારાને મજા આવી કા?
હેલો બધા. હમ.
ધારાને એક વખત આ રીતના કેરી ખવડાવી હતી ને તો ધારા કે બસ આમ કરીને દ્યો ને તો મારે કેરી ખાવી કા સાહેબ?
હા, હું હાથ ધોઈ આવું.
તો હાલો, આ આટલી કેરીની છાલ ઉતારીને તૈયાર કરી છે, કેમ કે સાહેબ પાસે ટાઈમ હતો તો અત્યારમાં એને કેરીનું કામ આપી દીધું હતું.
હાલ ચા
તો હાલો પહેલાં ચા નાસ્તો કરી લઈએ. ધારાબેનને તો નાસ્તામાં કેરી જ ખાવાની છે. તો જો આ કેરી છે ને એ બધી કેરીના પહેલાં છાલ ઉતારી અને આ રીતના તૈયાર કરી લઈએ ને પછી છે ને એને સ્ટોર કરીને ફ્રીજમાં રાખી દઉં. અને આ કેરી હજી હીરકચી છે, પાકી નથી. કોણ તો અમે કેરી ખાધી એની કોઈ સીમા કે માપ નથી કા સાહેબ?
હા,
નિમિત્ત બાર કેરી ખાધી.
જયા ભૂખ લાગે તો આ કેરી લીધી ને આ ખાધી. દીમાં ત્રણ ત્રણ ચાર ચાર વાર કેરી એટલે કેરી ધરાવ માર્યો આજ વર્ષે હો.
સો દોઢસો કિલો જેવું થઈ જાય છે, સો દોઢસો કિલો જેવું થઈ જાય.
હે હા, બહુ કેરી ખાધી. પણ અમારી અમે જેટલી કેરી ખાધી ને એની એક ભાગની ધારા એ નથી ખાધી. મનમાં હોય ને તો બસ એકાદી ચીર ખાય કે આ રીતના જો આ કેરી ઘોરીને આપીએ ને તો ખાય, નહીંતર માનવે મેં અને સાહેબે તો ધરાવ માર્યો કેરીનો. તો કોણે કોણે છે ને આ સિઝનમાં સો કિલો ઉપર કેરી ખાધી, જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અમારે તો સો કિલોની ઉપરનો આંકડો પાર થઈ ગયો છે, ખબર નથી કેટલી ખાધી. કેમ કે ભાઈની ઘેરથી આવી એટલે વજન કરીને કે નાપતોલમાં આવી નહોતી, એમનામ જ કેરી આવતી હતી. હાલો વાતો નથી કરવી, ચા ઠરી જાય, પહેલાં ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ. સાહેબને તો ચા આપી દઉં, તો તમે આવી જાઓ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા.
બસ
તો મળ્યા થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે દસ વાગ્યાનો ને અમારા ફ્રીઝરમાં થઈ ગઈ છે ને દુનિયાની વસ્તુ તમને જોવા મળશે, નટ નવીન.
કેરી સ્ટોર થઈ ગઈ છે, ક્યાંય નહીં મળે નહીં, મારા ફ્રીઝરમાં જોવા મળશે. કા જ્યાં દરવાજામાં બધા છે ને સૂકા મસાલા છે, પછી આમચૂર પાવડર છે, આંબલી છે, બધું જે બહાર ખરાબ થઈ જાય ને એ બધું આમાં રાખી દેવાનું.
હજી એક વસ્તુ ભરાય છે તારે.
હા, ભૂલાઈ ગઈ હતી. અને બે પેકેટ કર્યા છે મોટા અને એક પેકેટ કર્યું છે નાનું. એટલે આ રીતના છે ને અઢી પેકેટ તૈયાર કરીને રાખ્યા છે. ને આ છે વટાણા.
હમ
હમ જો ચોકલેટનો લાભ મળી ગયો ધારાને. હમ તમારે વાતો કરવામાં રહેશે ધારાનો મેળ ખાઈ ગયો, કેવો ઘા મારી લીધો જો બાપ દીકરી બે, એટલે ખબર ના પડે.
હાલો, આમાં કંઈક છે મને કઈ.
હા, અને આમાં તો બરફ છે, અહીંયા ઘણી બધી વસ્તુ છે. અને આ તો કેરીની સિઝન છે એટલે ત્રણ ટ્રે મેં બરફની રાખી છે, નહીંતર એક જ રાખું. કેરીની સિઝન પૂરી એટલે ટ્રે કાઢી લેવાની, બરાબર ને?
હમ
મમ્મી,
જાજુ સ્ટોર ન હોય તો અત્યારે તો આટલી કેરી સ્ટોર કરી છે, હવે જોઈએ ઓલી કેરી પાકી જાય જો ખવાહે નહીં તો એને પણ છે ને પેક કરી અને સ્ટોર કરી લેવું. એટલે વરસમાં જ્યારે પણ ખાવાનું મન થાય ને તો આ કેરી લીધી ને આ રસ કાઢ્યો ને આ ખાધી. કેમ કે આ એકદમ સ્વાદમાં નેચરલ ને એવી ને એવી જ રહી છે, કોઈ સ્વાદમાં ફરક નથી પડતો. તમારે ફ્રીજ હોય અને ફ્રીઝર હોય તો ટ્રાય કરજો, બહુ મસ્ત કેરી રહી, આખું વરસ એવો ને એવો સ્વાદ રહે છે. ઘણા એમ કહે કે ફ્રીજમાં સ્ટોર કરેલું ન ખવાય, પણ હવે આપણે આ લીધું છે ઇલેક્ટ્રિક ગેજેટ કે સાધન જે કે તેનો ઉપયોગ તો કરવો ને. કેમ કે અમે ઠંડુ પાણી નથી પીતા, બરફ નથી ખાતા, અમે છાશ દૂધ અને આ રીતના વસ્તુ સ્ટોર કરવા હાટું થઈને જ એટલું મોટું ફ્રીજ લીધું. તો હજી મને તો આ ફ્રીજ નાનું જ થાય છે, હજી મોટું લેવું.
આ તો આઈસ્ક્રીમ, આ તો ડિઝાઇન જેવી નીકળી આમાં.
ત્યાં તો ડિઝાઇન જેવી નીકળી. તો હાલો બધા ચોકલેટ ખાવા. અને હાલો હું તમને એક વસ્તુ બતાવું. જો ઘણા દિવસથી જેની રાહ જોતી હતી ને એ આ બાસ્કેટબોલ ના ફૂલ ખીલી ગયા છે અને ત્રણ ફૂલ ખીલ્યા છે, ચોથી કડી છે અને હજી અહીંયા ચાર કડી છે. એટલે લગભગ આજ વખતે છે ને આઠ થી નવ ફૂલ ખીલશે. આ હજી થોડુંક બાકી છે. જો ચાર દિવસે તો પ્રોપર આ ફૂલ ખીલે કા સાહેબ?
હમ હમ
અને વર્ષમાં એક જ વખત આવે. આજ વખતે પંદર દિવસ મોડું છે આ ફૂલ, કઈ નહીં, મસ્ત લાગે છે. તો તમને કેવા લાગ્યા આ ફૂલ એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. નાનું નામ મેં કીધું એ સાચું છે કે ખોટું એ તો જરૂરથી કમેન્ટમાં કહેજો. મને ગયા વખતે આપણા ફેમિલી મેમ્બરે જ કીધું હતું, સબસ્ક્રાઈબરે જ, કે આનું નામ બાસ્કેટબોલ છે ફૂલનું નામ, પણ હજી હવે સાચું છે ખોટું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મને બહુ યાદ નથી, એમ અડધું અધૂરું યાદ છે એટલે મેં મારી રીતના કહી દીધું. અને હા, આ જ વાત ઉપર છે ને આજે મારા ભત્રીજાનો જન્મદિવસ છે, મારા ગોરધનનો બર્થડે છે આજે. આજે એને ચાર વર્ષ પૂરા થયા છે અને પાંચમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. તો તમે બધાએ મારા ગોરધનને બર્થડે વિશ કરજો, આશીર્વાદ આપજો કે મારા ગોરધન ભણીને આગળ વધે, કંઈક સારો માણા બને અને એની મા બાપની સેવા કરે, બરાબર ને? ગોરધન હેપી બર્થડે. મારા અને તારા ફુવા તરફથી જન્મદિવસની હાર્દિક શુભકામના. માતાજી તારી બધી મનોકામના પૂરી કરે, બસ આવી જ રીતના હસતો રમતો રહે અને ફઈને આટલો જ લાડ કરતો રહે એવા મારા આશીર્વાદ. તો તમે બધાય મારા ગોરધનને છે ને બર્થડે વિશ કરવાનું ભૂલતા નહીં. થોડીક થોડીક છે ને
જો અંજુ રોતી હોય કેવી સરસ લાગે.
એનું કારણ છે, કેમ કે મારા ભાઈના પરિવારમાં તો જે ગણું ને એ બધું હું જ છું. મા હું, બાપ હું, દાદી દાદા, ભાઈ ફુવા બધું, એટલે થોડુંક છે ને
જોર જોરથી રો અંજુ. ચોકલેટ ખવડાવી તારી મમ્મીને.
કઈ નહીં. પ્લીઝ તમે બધાય મારા ગોરધનને આશીર્વાદ આપજો અને બર્થડે વિશ કરજો. મળ્યા થોડીક વાર રહીને.
અમારી અંજુ છે ને ઘા ઘા ભાવુક થઈ જાય, એટલે એ એક જગ્યાએ ને કોઈ પણ જગ્યાએ ભાવુક થઈ જાય. ત્યાં એવું બનાવ બન્યો ને તોય રોવા માંડે આમ.
અમુક અમુક સમય એવો હોય ને કે ત્યારે એમ થાય કે આપણા છે ને જે એની આપણાની કમી અત્યારે ખલે, એમ થાય કે મારો પૂરો પરિવાર હોત તો આ ખુશી ડબલ હોત એમ. અત્યારે ખુશ જ છે, એના જીવનમાં બધી વસ્તુ છે, નથી એમ નહીં, પણ જે અમુક જે વસ્તુ જોઈએ ને દાદા દાદી મોટા બાપા, અમુક વસ્તુની કમી ખલે ખલે. ઘણી વખત એના એવા પ્રશ્ન હોય પણ આપણી પાસે એનો જવાબ ન હોય, એટલે અંદરથી થોડુંક આકરું લાગે કે ભગવાને એવું કર્યું કે છોકરા હું ન જોયું એવું છે. કઈ નહીં,
બસ હવે શાંતિ, થોડીક વાર રહીને મળીએ.
સારું હાલો.
તો બધાનો નો નો ગ્યારા નો નો નો.
હાલો ફ્રેન્ડ, બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ. રસોડું સાફ કરીને બહાર નીકળીને એટલામાં તો સાહેબ પણ આવી ગયા. હમણાં તો સાહેબે વહેલા આવી જાય છે. ટાઈમ થયો છે એક ને દસનો. હમણાં હાવ સિઝન ઠંડી લાગે.
તમને ટાઈમ ટુ ટાઈમ આવી જાય. હવે ઘરા કેટલા બધા તળાપડી ન હોય.
હમણાં બાપા સીતારામ બોલ્યા.
બાપા સીતારામ.
તો હાલો, રસોઈ તૈયાર છે, તો બપોરાની થાળી તૈયાર કરું, તો આવી જાવ તમે બધા બપોરા કરવા. તો બપોરા કરી લઈએ. હાલો ફ્રેન્ડ, તૈયાર થઈ ગઈ છે બપોરાની થાળી, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે મસાલા ભીંડી, ભાત, રોટલી, ટીંડોરા મરચાંનો સંભારો, કાચરી અને ઠંડો ઠંડો કેરીનો રસ.
હા,
તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો હાલો બપોરા કરી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. સાહેબને તો જો નીંદર આવતી હોય એમ લાલ ઘૂમ આખું કરીને બેઠા. તમે જમીન હુઈ જ જાજો. તડકો આજ તો વાદળીયો તડકો છે, તેડકો છે કા તડકો નહીં તેડકો છે. તમે બધા કમેન્ટમાં કહેજો તમારા ગામમાં તડકો છે કે તેડકો છે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે ચાર ને પચીસનું ને અહીંયા જો કપડાને પલાળી પલાળીને આમ પ્રેસ કરે છે. ફરવા ફરવા જવાનું તો બહુ મજા આવતી હતી નહીં?
ટાટા કરું ટાટા. ફરવા જવાની તો ખરેખર બહુ મજા આવતી, પણ આવીને જે સજા મળે ને એ નથી મજા આવતી. પણ શું કરું, કંટાળો આવે. આજ બપોરે હું છે ને થોડીક વાર જ આડી પડી હતી ધારા કપડા ઉપર. ધારા હુઈ જાય ને એટલે ફટાફટ લઈ લો કપડા. ધારાના કપડા પ્રેસ થઈ ગઈ, મારા ડ્રેસ કુર્તીમાં પ્રેસ થઈ ગઈ. હવે છે ને સાહેબના જ કપડા છે. એટલે ક્યાંક બે દિવસ કે એક દિવસે બહાર જાય ને તો પાછળથી એટલું કામ વધી જાય ને કે એની વાત પૂછોમાં. એટલે મેં કીધું આમ તો હવે ટાઢી નહીં થાવ, એટલે કપડા કાઢા કરીને મનને સંતુષ્ટિ લઉં કે બસ હા શું ટાઢી થઈ ગઈ.
અને અંજુ જો અહીંયા ગરમ ગરમ થાય છે ને વાં હે ને ધાણા જીરું ગરમ થાય છે તડકાનું, અંજુ એમને ગરમ થાય છે
હા ધારા, હા
સાહેબની વાત ઉપરથી નહીં.
હું
જો ધારાને વેકેશન લંબા છે ને તો તમને સ્વિમિંગ પુલમાં નાવા લઈ જઈશ.
હમ તો તમે બધા કહેજો તમારા ગામમાં સ્કૂલમાં વેકેશન લંબાણું કે નહીં? હજી અમારે તો કઈ સમાચાર છે નહીં, હજી કાલ કે પરમદી ખબર પડે. નહીતર તો દસ તારીખ કે તેર તારીખ ફાઇનલ જ છે સ્કૂલ ખુલવાની. પણ જો તમારે વેકેશન લંબાણું હોય તો જરૂરથી મને કમેન્ટમાં કહેજો, નહીતર તો તમને ખબર પડી જ જાય કે ધારાબેનને જવાનું છે કે નહીં. આજ વખતે મેં વિચાર કર્યો કે સાહેબનું એડમિશન કરાવી જ દઉં, એટલે પાંચ કલાક છે હચવાના, એટલે આ તો લોહી ન પીવે. શું કેવું તમારું મન કહેજો.
આ એ એક છે. આ ભણવામાં થોડુંક ઓલું કાન કાનો માતરવાળો ભાષા નથી આવડતું નહીં,
નબળા છે ને. હા, કાના મને ખાલી ગુજરાતી જ શીખવાડવાનું, ઇંગ્લિશ ગણિત તો પાવરફુલ છે, એની કોઈ જરૂર નથી. હિન્દી અને ગુજરાતી, હિન્દી ગુજરાતી બે શીખવાડી દે ને આપણે થાય ને ડબલ ફી દેવું.
ઉર્દુ ભાષા આવડે. હા,
તમારે શું કહેવાનું છે બધા મૂકી શકો.
ધારાને હું કહું ને કે તાર મેડમને કહેજે મને શીખડાવવાનું, એવું ન કહેવાય કે કહેતા નહીં તમે એ કે.
એ ધારા તો કેવી ખાલી. તો હારું હાલો.
હાલો ફ્રેન્ડ, આ લીલા કલરનું હું શર્ટ પહેરું ને ત્યારે દર ફેલે અંજુ એમ કે લીલા કલરનો શર્ટ મારા હાથમાં આવવા દ્યો નહીં, કે જાજે આ લીલા કલરનો શર્ટ એના હાથમાં આવી ગયો હે, એની હું હાલત કરી નહીં જો, બીજા લીલામાંથી સફેદ બનાવી દીધો.
સાહેબનો છે ને શર્ટ કોલર એથી ભરી ગયો. પ્રેસ એકદમ ગરમ હતી અને હું સાહેબ બે વાતો કરવા મારી ને અને મારું ધ્યાન ન રહ્યું અને પાણી છાંટ્યું ને સીધી જ કોલર ઉપર પ્રેસ કરવા ગઈ ને તો કોલર ઉપર સાહેબ સાહેબનો શર્ટ ભરી ગયો. તો હવે સાહેબ એ દુખી છે ને હું દુખી છું, ખરેખર દિલથી છે ને એવી મારી ભાવના નહોતી સાહેબ કે તમારો શર્ટ બારી નાખું તો તો કઈ કોલર ઉપર કરું તો અહીંયા નો સ્લીવ કે કંઈક બહાર નાખું. અત્યારે લગી હું કેટલા વર્ષથી પ્રેસ કરું, કોઈ દી કપડું ભર્યું મારા કે આટલા નવા કપડામાં પ્રેસ કર્યું.
એ જ અફસોસ, હું તને એ જ કહું,
પણ હવે કાગડા બેહું ડાયરને ભાંગવું, આ તમારો જ શર્ટ હાથમાં આવ્યો ને ત્યારે જ આ આ ગોજારી ગરમ થઈ એટલી. તમે જ વાતો કરાવતા હતા એમાં થયું બધું.
એને તું તું ગરમી પકડી ગઈ પાછી નહીં,
આ તમારી હિસાબે થયું બધું, મેં નથી કર્યું કઈ, આ તમારો વાંક છે.
મારો વાંક છે.
આ તમે અત્યારે મસ્તી કરતા હતા બોલતા હતા, તમારી વાતો માંથી સ્વિચ બંધ કરતા ભૂલી ગઈ તો પ્રેસ ગરમ થઈ ગયું.
આ
લે તો હું કયું ને આટલા નવા કપડામાં જો આ તો જો કેવું કપડું છે સિલ્કનું, તો કાંઈ ઈનું બૈરું.
જોયું અંધો હરિયો હરિયો જા લેડી, હું તને એ જ કહેવા માંગુ, ઈ કાં ન પડ્યું કે આ કેમ પડી ગયું?
પણ મારે એવી દાનત નહોતી કે આ શર્ટ જ બહાર હોય એમ. ભરી ગયું તો ભરી ગયું, જો બસ ખાલી કોલર ઉપર આટલું ડસ્કર નીકળ્યું.
જે અંજુ આ હે ને નવા કપડામાંથી ગમે એ બહાર નાખ્યો હોત ને તો એ અફસોસ નહોતો.
મારી ભૂલ થઈ. ઓહો, તો આજ હવે સાહેબ ને શનિવાર છે, શનિવારનો ઉપવાસ છે,
આજ સાંજે જમવું નથી મારે.
કાલ નહીં જમે. આજ તો તમે અમથા જમવાના નથી, કાલ સાહેબ નહીં જમે. ખરેખર મને દિલથી છે ને ઘણું દુઃખ થયું સાહેબ કે તમારા શર્ટ ભર્યું.
હાલો જો આનું બેઠણું છે ને હવે કાલ આવતીકાલે રાખશું આપણે,
નહીં, સોમવારે રાખજો, દિવસવાર મંગળવારે બેહણા ન રખાય
બીજા શર્ટ ભરી જાય,
તો બીજા ફ્રી શર્ટ હોય એ ભરી જાય. એટલે આનું બેહણું આપણે આમાં કઈ ન થાય સાહેબ, કોલર ઉપર જ ભરી ગયું, કાપડ ન હોય તો કંઈક જુગાડ કરશું.
કાંઈ થાય એમ નથી અંજુ એમાં.
આમાં તમારા શર્ટમાં તો કઈ કાપડ ન હોય કે અંદરથી આલો કાઢીને અમારા ડ્રેસની જેમ કે એક્સ્ટ્રા કપડું હોય તો લઈને ચીપકાવો. હવે તમારે સીવડાવ્યો તો એને ચાર વર્ષ થઈ ગયા, નહીંતર દરજી પાસે જાવ કે તમારે આનો કઈ કટકો બટકો હોય તો દો તો અહીંયા આપણે ચોંટાડી દઈએ.
હાલો કાંઈ વાંધો નહીં અંજુ, પતી
નાઇટ ડ્રેસમાં કરી નાખો, નાઇટ ડ્રેસ હા નાઇટ ડ્રેસ
ખાવાના હા જો આપણે પટાવી લીધો જો. અરે અંજુ એમ નથી, આવા સિલ્કના હંધાય પાછી કરે એમાં ક્યાંય નથી ચોટતું, એટલે તો અમને ખબર પડે ને અંજુ તું.
તમને ગમે જ છે ને, હાલશે. ખરેખર તમને મસ્તી લાગે, મને ખરેખર અંદરથી છે ને મારો હૃદય રોવે છે એટલું મને દુઃખ થયું કે તમારો શર્ટ ભરી ગયો.
હા મને ખબર છે ને,
અત્યારે લગી કોઈ દી મારે કીધે કોઈ કપડું નથી ભર્યું સાહેબ. ના તમારે હસી મજાક ને મસ્તી કરતી હતી ને એમાં જ આખી વાત જે થયું ને એ બધું તમારા કારણે થયું, મારા કારણે કઈ નથી થયું.
એ આ હરિયો દરિયો તો મારી ઉપર જ આવે.
હવે આને હું પાછી કરું, આમ તો મૂકું.
હા
એટલા કપડા રોજ કરું, કોઈ દી તમે બધા મને કમેન્ટમાં કહેજો તો હું તમારી હારે શેર કરું કે મારે કીધે આજે આ કપડું ભરી ગયું. એમાં પહેલી વખત આવું બન્યું. હું કપડામાં પ્રેસ કરું ને એમાં કોઈ દી મારે કીધે એકેય કપડું નથી ભર્યું.
તો એ કંઈ નથી બળ્યું એટલે જ કહું કે મારો આ શર્ટ જ કેમ બળી ગયો એ જ વિચારવાનું.
એ તો હવે મને નથી ખબર. મને માને એમ છે કે ભગવાને મારા સપોર્ટમાં હતા. આમ તો એ કે આ નહીં મૂકે આ શર્ટ, આ બાને મૂકી દે.
તો
એટલે બાના રૂપી હું થઈ, સમજી ગયા? આ ભગવાને બાના રૂપી મને કર્યું. ભગવાન કે બાને ચડે, આ હું બાને ચડી, બીજું કઈ.
જય માતાજી. હાલો.